બેન, આપનો પરિચય આપજો.
હું ભાવના પંડ્યા, ઉત્થાન તાલીમ કેન્દ્રમાં પ્રેસિડેન્ટ તરીકે છું. મારું ટ્રસ્ટ છે ગુજરાત સ્ત્રી પ્રગતિ મંડળ, એમાં પણ હું ટ્રસ્ટ પ્રેસિડેન્ટ તરીકે છું. અમારા ચેરપર્સન છે નીતાબેન નાણાવટી, જેમની પ્રેરણાથી અમે આ ઉત્થાન સંસ્થા ચલાવી રહ્યા છે. તેઓ અમેરિકા હોવાથી આવી શક્યા નથી, પણ તેમની શુભકામનાઓ અમારી સાથે છે.
બેન, આ સંસ્થા જે આજે બાળકો જે પગભર થાય અને સ્વદેશી વસ્તુઓ, જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ કીધું છે કે દિવાળી ઉપર સ્વદેશી વસ્તુઓનું લેવાની, તો શું કહેશો, અહીંયા કેટલી વસ્તુઓ છે, કેટલા સ્ટોલ છે આજે લાગ્યા છે?
મોદી સાહેબે જે વાત કરી હતી સ્કિલ ડેવલપમેન્ટની, એ સ્કિલ ડેવલપમેન્ટ અમે આજથી 30 વર્ષ પહેલાં ઉત્થાનમાં શરૂ કર્યું હતું, કારણ કે મનોદિવ્યાંગ બાળકોને આપણે ભણાવીએ તો એ કંઈ બહુ ભણી શકતા નથી. તો એ મનોદિવ્યાંગોને ભણાવવા કરતાં તેમની અંદર રહેલી જે કુશળતાઓ છે એ અમે શોધી કાઢીએ છીએ, એમને ટ્રેનિંગ આપીએ છીએ અને એમાં એ લોકોની જે સ્કિલ હોય એને અમે આગળ વધારીએ છીએ. દાખલા તરીકે એક ફાઇલ બનાવવી હોય તો આપણને એવું લાગે કે આ ફાઇલમાં શું હતું, પણ એ બોક્સ ફાઇલ બનાવવામાં લગભગ 16 સ્ટેપ છે. તો એ 16 સ્ટેપ જો બાળકને શીખવાડવા હોય તો એ વ્યક્તિ ક્યારેય એક વ્યક્તિ 10 વર્ષે પણ ના શીખી શકે. પણ અમે લોકોએ આખું સંશોધન કર્યું કે એક જ ફાઇલમાં 10 જણાને જો આપણે તૈયાર કરીએ તો એ લોકો બહુ સુંદર રીતે ફાઇલ બનાવી શકે. એટલે ધારો કે બોક્સ ફાઇલમાં છે તો કાગળો લગાવવાના, કટિંગ કરીને એનું પેસ્ટિંગ કરવાનું, ખૂણિયા લગાવવાના, પછી અંદર ઘોડા મારવાના, જે રિવેટિંગ કરવાનું, આ બધું જ એક વ્યક્તિ મનોદિવ્યાંગ કોઈ કરી નથી શકવાનું. પણ દરેક મનોદિવ્યાંગ બાળકમાં કંઈ ને કંઈ શક્તિ રહી છે. તો કેટલાક ક્રીઝિંગ કરે છે, કેટલાક પેસ્ટિંગ કરે છે, કેટલાક કોર્નર લગાવે છે. તો આ જે વસ્તુ જે છે સ્કિલ ડેવલપમેન્ટનું, એ અમે અહીંયા ડેવલપ કર્યું છે. આવી જ રીતે દરેક વસ્તુનું અમે વર્ક એનાલિસિસ કરીએ છીએ અને વર્ક એનાલિસિસ કરીને અમે તૈયાર કરીએ છીએ.
કેટલા સ્ટોલ છે મનોદિવ્યાંગ બાળકો?
મનોદિવ્યાંગ બાળકો અત્યારે મારી પાસે 77 જેટલા છે અને તેમને જાત જાતના દીવાઓ બનાવ્યા છે, પેપર બેગ બનાવી છે, સોઈંગ સેક્શન છે. સોઈંગ સેક્શનમાં બહુ સુંદર સુંદર નાની નાની વસ્તુ, સિલાઈ કામ, સાદી સિલાઈ કામ એ લોકો કરી શકે એવું કામ એમની પાસે કરાવ્યું છે. થોડું જે હાર્ડવર્ક હોય એ ચોક્કસ શિક્ષકો મદદ કરે છે. એટલે 60% બાળકો કરે, 40% સિલાઈ કામમાં એ કરે. પેપર બેગમાં 100% છોકરાઓ કામ કરે છે. એવી જ રીતે દીવા રંગવામાં પણ 80% બાળકો કામ કરી રહ્યા છે. એમાં એ બાળકો એવા છે કે જેઓની બિલકુલ સ્કિલ લો લેવલના છે કે તે લોકોને અમે રંગવાનું કામ શીખવાડીએ છીએ. કોડિયા લઈ આવીએ, કોડિયાને પછી એ લોકો રંગે, રંગ્યા પછી સુકાય, સુકાયા પછી એમાં વેક્સ ભરવાનું કામ કરાવીએ અને વેક્સ ભરીને પછી પેકિંગનું કામ કરાવીએ. જે કોઈ સાદું કંઈક કશું ના કરે તો એ બેઠા બેઠા પેકિંગનું કામ કરી શકે, સૂકવી શકે. તો કોઈ પણ મનોદિવ્યાંગ નકામો નથી. તો એ અમારી મેઇન વસ્તુ છે કે કોઈ પણ મનોદિવ્યાંગ હોય એને જો તમે નાનામાં નાની સ્કિલનું જે એના લેવલે જઈને આપણે કામ કરાવીએ તો ચોક્કસ કરી શકે છે.
નો પરિચય આપજો.
હું doctor Nitin Suman Shah, Heart Foundation and Research ઇન્સ્ટિટ્યૂટનો chairman છું અને બધી ઘણી સોશિયલ એક્ટિવિટી કરું છું.
સર, આજે પાલડી કોચરબ ખાતે એક પ્રોગ્રામ કરવામાં આવ્યું છે, જે બાળકો, સ્પેશિયલ બાળકો હોય એ સંસ્થા છે, શું કહેશો?
ઉત્થાન નામની સંસ્થા છે, બહુ સારું કાર્ય કરે છે, બહુ વર્ષોથી હું જાણું છું અને એસોસિએટ બી છું. પણ એ લોકોને રિનોવેશન કરવાનું હતું, બહુ જૂનું મકાન હતું, એટલે મને ઈચ્છા થઈને મને આમે દિવ્યાંગોને આવા મન બુદ્ધિવાળા છોકરાઓને સપોર્ટ આપવાનું ઘણું ઈચ્છા હોય છે અને કરું છું. અને એમાં ભાવનાબેન સંભાળે છે બહુ વર્ષોથી, એમને જાણું છું બી ખરો. બહુ ડેડિકેટેડ લેડી છે અને એટલું બધું લાઈક મધર ટેરેસા જેવું કામ કરે છે. એટલે મને થયું કે ના, હવે અહીંયા આટલું બધું છે ને એમને રિક્વેસ્ટ કરી એટલે ગ્રાઉન્ડ ફ્લોર આખો મેં આપવાનો વિચાર કર્યો. મેં નહીં, ભગવાને, હું નહીં, ભગવાને ઈચ્છા પ્રેરણી કે અહીંયા બધું સારું કરો, એટલે મેં અહીંયા એમને સપોર્ટ આપ્યો.
જે ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે એ ગ્રાઉન્ડ જે સંપૂર્ણ છે, કેટલો ખર્ચો થયો છે અને આગળ શું વ્યવસ્થા કરવામાં આવશે?
ખર્ચો તો 51 લાખ રૂપિયા થયો છે અને આખો ગ્રાઉન્ડ ફ્લોરમાં ઘણી ચીજો બધી થઈ ગઈ છે, પણ પહેલા માળની બી જરૂર છે. એ બધું અમે ભેગા થઈને વિચારીએ છીએ, દરેકને એપ્રોચ કરીને. અને મને બી લાગે છે, પછી શું એનું ફાઇનાન્શિયલ બજેટ છે, પણ લોકો મદદ કરશે ને હું બી કરીશ. અને બે માળ ઉપર અમારે કરવા છે, એ કરવાની ઈચ્છા છે ને ભાવનાબેન છે એટલે મને કંઈ ચિંતા નથી.